એટલે હા મેં કર્યો આ શું તું કાલ છે બાપરી હે ભે આને દાવા
અભી મજા આએગા ના ભીડો.
રમેશ ઠાકોર ને મિત્રો આજે ભાઈબંધનો કોલ આવ્યો હતો, તો ત્યાં એની મુલાકાત લેવા જવાનું છે. તો આજે આપણા વ્લોગની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો. અને વ્લોગ છે આ રોજ છઠ્ઠો અને ખૂબ જ મજા આવવાની છે. અને વ્લોગ મિત્રો જોવા જેવો થશે, તો લાસ્ટ વ્લોગ સુધી બન્યા રહેજો. જો રાણા સામને બધા મિત્રો આપણા ભાઈબંધો આવી ગયા છે. લાસ્ટ વ્લોગમાં મિત્રો બન્યા રહેજો.
મિત્રો, અમારા આજના મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ છે તમાકુ. આમાં અમે આજ આયા હતા 150 રૂપિયા દાડીએ અને અમારો શેઠિયો બતાવું તમને, એ પાંચ શબ્દ કહે છે તમાકુ વિશે. શેઠિયો.
હેલો મિત્ર, આ છે આપણી તમાકુ. જુઓ, તમાકુમાં અહીંયા પીલા આવે. આ બધા આપણે દાડિયા લે છે 150 વાળા. ત્યારે ભાગતા ના જો આમાં આ નીંદવા આપ્યું હતું, પણ આવું નવું ખડ રાખ્યું છે. એ દાડિયા જો રૂગા મસાલા ખાય છે ને આ પહાડ ઉભા ને ભાઈ એ હપ્તા હાથું જ હલાયા છે. જોઈ લે, એમને બતાવો. આ બધા બાઇક લીધું હપ્તામાંથી આમણે. આ બધા હપ્તા માટે જ આવે છે. જોઈ લો, એમને બતાવો. આમ જો આપણા આખો ખેતરમાં તમાકુ બતાવો. આમાં 1,65,000 નો ખાલી બિયારણ કેવી છે આપણે. ખાલી બિયારણ એક આ એક છોડના 5 રૂપિયા છે.
શેઠ દાડી બાડી લાવો હવે કામ.
દાડી બાડી ફોન પે માં જોઈ લો. આવી ગયા ફોન પે.
આવી જા. આપડે આવી ચાલો.
રેડી.
મારા
તમારા ભાઈ જોઈ લો ફોનમાં.
પણ મારા ભાઈ ફોન જ નહીં, રોકડા આપો.
ફોન પે નહીં તો તમે હપ્તો લઈ લેજો.
હપ્તે તો નહીં, રોકડા.
તમે હપ્તો રમેશભાઈ રાફુ વાળા ન્યૂ ચામુંડા મોબાઈલ, ન્યૂ ચામુંડા મોબાઈલ સાંતલપુર, ત્યાંથી ફોન લઈ લેજો.
અને આ બે તો બોલી નહીં કરતા. બાને આ બે તો બોલી નહીં કરતા અહીંયા.
એમને બી આપણે આપી દઈશ સાંજના.
આ બતાય ભાઈ આપણાને બોલી નહીં કરતા.
એમને બતાવો, આપણા દાડિયા બધા બતાવી દો.
અહીંયાને તો શરમ આવે છે બાપડાને થોડી થોડી.
ચાલો આપણે આપણો રસકો બચકો જોઈ લો, ગાય ભેંસો માટે ચારો જોઈ લો.
મારો હારું આ 500 દાડીએ લાવ્યો હું ને કઈ કામ નહીં કરતા ને આખો દાડો મસાલો ખા ખા કરે. એ અલા મસાલો ના ખા, મસાલો કામ કર તારું કામ.
શેઠ મસાલો તો હું આજે ખાવાનો ને કાલે ખાવાનો, તમારે કમે રાખો હોય તો રાખો, નકર હું તો આ હેડ્યો.
તો ઉપર જા, ઉપર અહીંથી નહીં રાખો તને, જા ઉપર જા અહીંથી.
આવા
મારો
कौन है ये लोग?
રૂપિયામાં આખો દાડો હેડે આપણે.
कहां से आते हैं ये?
અરે મારે તો દાઢી ના વત્તા 150 રૂપિયા મજૂરી હાલે, આમાં શું કરવાનું? હાલો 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 હાલો.
હવે અલા તમારા કારણે તો અલા આપણે તમારા કારણે તો મારી તમાકુમાં પોલિયો આવી જો.
દાઢી નથી વધતા, દાઢી ના નથી વધતા. તારે તમાકુ રાખી અમારી દાઢી નહીં વધતા.
અલા
આને બચારાને દાઢીના નહીં વધ્યા.
તારા કારણે તો પોલિયો આવી જો, પોલિયો. આ જો ખાલી આ તમાકુ જો ઓલા બધા તમાકુ આ પોલિયો આવી જો તારા કારણે તો.
પોલિયો ઓલાના કારણે આવ્યો છે. એ ઓલાના કારણે આવ્યો છે. હવે અમારે આવું નહીં કામે.
પણ પેલા તો એના કારણે આવે ને પછી તું પોલિયો જેવો થઈ જો.
એલા આડો હવે ઘરે આવે, કોઈ દી ના આવે, કોઈ દી.
જા ઉપર જાઓ, પૈસા નહીં આલું તમને,
આ આના જેવો બટકિયા જેવો શેઠ અમારો
પૈસા નહીં આલું, જાઓ.
A few moments later.
Sanjaybhai, તમે આ ઓલો તમાકુમાં તો બગાડ કર્યો છે આ પેલા આગળ, પણ આ હવે આ રસકો બે ભારા વાઢી આલો એટલે શેઠિયાને કહી દઈશ કે આગળથી તમને કામે આ રાખી આલે, એટલે તમે બે જણા બે ભારા રસકો વાઢી આલો મને ભેંસે આટવો.
કામે રાખશે ને શેઠ તમને?
આ પછી રાખશે તમને.
રાખશે ને?
હા રાખશે.
સાગા સાગા હાલો કામે નહીં દઉં.
મને તો શેઠ 50 રૂપિયા હાલે ને, 50 રૂપિયા તો આપડે તો ચાલુ કામકાજ.
ઓલા આપણે ઓલા નવા શેઠ આવશે ને યાદ છે, આજો ભાઈ કરાવી દેશે.
તો શેઠ તમે કરાવી આલશો ને?
પણ એ મોટો શેઠ અત્યારે હાજર નહીં, એટલે એ આવે ત્યારે તમ તાર હું એને કહું તમને 50 રૂપિયા હાલશે. અત્યારે તો મારા પાસે હું એ બાવો છું તમે જો, જેમ કે હું એ મજૂરી જાઉં એને, એટલે તમારે
બાવા તો તમે ક્યાં છો દાઢી આમ તો અમારે કોથરી એટલે રોવે ખાલી, બીજું કોઈ ના રોવે
એ તો દાઢી તો તમે પણ બાવા થવા માંગો હોય. અને
એ સાઈ સાગા ઈ કોથળીયાને દઈ
અમારે.
તમે
દેશે, પછી શેઠ દઈ દેશે 50 રૂપિયા. તું સમજવા જ 50 દઈ દેશે, તારે રજકો વાંધવાનો કામ કામ થશે ને 50 દીધા પછી.
કામ ચાર ભાડા વાઢી નાખીશ, પણ લઈ દીધો તો તાર દેવા પડશે મને.
શેઠ ચાર એલા ઈ તો હું આલી દઈશ શેઠ, બે ના ચાર ફાલા બાટી દેશે, 50 દીવા દેશે.
ચાર ભારા વાઢી હાલશે ને તો 100 રૂપિયા હાલીશ તમ તારે.
હો હાલશે તો હો હો હાલ.
બસ.
જો દાઢી સામે દો તો
એટલે દાઢી કરાઈ આલીશ હું તમ તારે.
એલા દાઢી તારી કલા કરાવી હાલશે.
આપડે કોથરી દો, દાઢી નહીં થાય ચાલશે.
ઉતરાયણ સુધી તારી દાઢી થઈ જાય છે, તમ તારે ચિંતા ના કર.
ઉતરણ સુધી ના ચાલે અમારે દાઢી તો કૂતરા પાસે કૂતરા.
એલા
હા તો હવે તમે કામ કરવા જાઓ એટલે પછી મારું મગજ પેલ થાય.
હાલો સાગા, હાલો
હારું શેઠ દો, આ બધા શેઠ કરીને લઈ દેજો હો 100 રૂપિયા.
હાલો હાલો, આપણે કામ કરવા જઈએ હવે સાગા.
ये फंस गया सी।
એ મુવા હરકું વાટ હરકું, આખું ખેતર ઓલાનું બગાડ નાખ્યું, શેઠિયો હમણાં આવશે.
આમ તો વઢાય, આમ તો આના માટે જેવું વઢાય.
એલા મુવા મુવા હરકું વાટ હરકું,
અરે આમ તો વાઢું આમ તો
એ મુવા હરકું વાટ હરકું, હમણાં શેઠિયો આવશે.
આ શું છે?
એ નહીં બરોબર વાટતો તું, પણ આ ઓછું દારૂ પીતો રૂકી ગલોટી મારેલો.
આ આમ તો વાઢું રહો, આમ તો વાઢું રાખું.
આ મુવા શેઠિયો મારી મારીને તોડી નાખશે.
સવારના એને વાઢવા મેલ્યા હે, હજી એક ભારો નહીં વાઢી નાખ્યો. અને
શેઠ આવે, શાંતિ રાખજે, શેઠ આયા.
એ સંજય, આ ભારો ગણક લે.
હા
એ તું ખણકા એમ. એ સાગરા, આ ભારો ખણકા એમ. અમારા ના મિલા હે.
લે.
અલે આ શું હે? અલે આને સમજાય તું કાક.
એ એ સાગલા, ઓલો શેઠિયો મારશે. પારો માર શેઠ, પારો લગભગ.
અલા રાખ ને થોડુંક. આ મારો અહીં તો આવડતું નહીં કામ કરતા, મારે જ કરવું પડે. રાખ એ. અલ્યા એ આને તો
એ એ
હાલો લે લે ભાઈ બંધાય, લે લે, એલું આવશે હેઠળ.
એ સાગો, આ તો બહુ પી જોયેલો,
અને એને કાલથી લાવતો નહીં આવ્યો દારૂડી, લાવવાનું નહીં હો, લાવતો નહીં.
પણ ઈ બહુ પી જો, આ તો બહુ.
આ 150 રૂપિયા નહીં હાલો હવે તને. એટલે આને તું લઈ જા ને આમ આમ છેડું લઈ જા.
પેલા એ
50 રૂપિયા ખાલી.
50 રૂપિયા ની લે, મારે આખો ફોન લઈ જાય તું મારા આખા રસ્તાની માં ઉપર ને કરી આમ.
ના પીવાના
એટલે તું ભારો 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 બંધાય, તું ભારો બંધાય.
પેલા એ તું સાગા ઉપર થા.
લે ઉપડાવ, લે તને ભારો ઉભો રે ને, ભારો ભારો ઉપડાવ તને. બસ લે, બસ બસ ને, તને બતાઈ નહીં હાલ તું 150 રૂપિયા આલું હોન. લે ઉપર, લે ઉપર, અરે ઉપર આ દે, ના, ના. હા અરે આને તો આને લાવવાનું નહીં, કાલથી ઉપર આ નીકળે છે, નીકળો.
એલા સાગા,
હારું આ તો
મારા રોયા શેઠ 50 રૂપિયા જ નહીં હાલતા. એ શેઠ,
એટલે હા મેં કર્યો આ શું તું કાલ ત્યારે લાવતો નહીં હો ભાઈ, આને લાવવાનું નહીં નીકળાવ છે ને.
એટલે સાગા હાલ હાલ ઘરે.
શેઠ ખાલી 50 રૂપિયા આલો,
બોલા ભેરો ઘરે જા, કાલથી આવતો નહીં મારે કોમે.
50.
આવા મજૂર લવાય નહીં મારે.
તો મારે આવા ભરા
ઉપર અહીંથી જા.
એ સાગા, તે તો આ 50 વાળી પી નાખું બધું કર્યું. હાલો હાલો હાલ ઘરે ઘરે.
જણાની મજૂરી આલવાની છે ને શેઠ બે દાડા છે ત્યાં હાજર નથી દેખાતા અને આયા છે. હવે કહેલું કે પૈસા આલ દે ને ઓલા બે મજૂર ને. ઓ શેઠ, ઓ શેઠ, આ ઓલા બે મજૂરના પૈસા આલવાના હે.
બોલો બોલો.
ઓલા બે મજૂરના પૈસા આલવાના હે.
લો ફોન પે કરો લો.
ફોન પે હવે જોઈ લઉં હું.
ફોન પે માં બહાર રોકડા તો હાલ નથી, મારા પૂરતા જ છે રોકડા તો.
હા ચાલુ નહીં મારે અંદર.
ચાલુ નથી એમ તો રોકડા તો થોડાક છે, બીજા ફોન પે કરું.
હા હાલો નહીં તો હાલો.
લ્યો ફોન પે કરો બીજા.
ફોન પે નહીં, નહીં રોકડા હાલો રોકડા. શેઠ એટલે 10ની નોટિસ છે તમારે સીધા
લ્યો આ તમારા કેટલા થાય?
અહીંયા ના 150 રૂપિયા થાય, પણ એ તો તમે તારે હાલ દો ને.
લ્યો આ તમારો હિસાબ આપી દેજો એમને,
300 રૂપિયા બે જણા 550 તો દીધો છે.
એમને આપી દેજો.
હા મારો હારો આજ તો કમિશન મળ્યું છે અને અહીંયા તો 50ની નોટ જ હાલી છે. 50 વાળી પી લી છે હીરે બે, તે હાલ દઉં 50 ને બહુ કમિશન તો હું કરી નાખું.
સાગા, તો દાડી આવે ને, દાડી આવશે ને.
મારા તો પીવાય તો ઘણું હે ને.
શેઠ આયા કે શેઠ? આ શેઠ આયા.
લો લો સંજયભાઈ તમારા દોનથી.
50 રૂપિયા શું થાય?
એટલે આ શેઠે 50 રૂપિયા ચાલે છે, બીજા ફોન પે કરવાના હતા પણ ફોન પે મારે ચાલુ જ નહીં ને.
ના ના, 50 રૂપિયા શેઠ હાલે કોઈ. એટલે 50 હાલ્યા હે, પણ તું સાગર રેવા દે. 50 રૂપિયા હાલે, 50 તને ઠેલી ને
પણ મારે પણ પોટલી વગર નહીં ચાલે.
એટલે આને હાલ દે ભાઈ,
એ આ જાન કો તો 50 તો હું શું કરું? મારે 10 રૂપિયા વધે, 10 રૂપિયા કઈ ના થાય. એ ત્રણ શેઠે ના હાલે ને.
પણ શેઠે હાલ્યા છે એટલે શેઠને ફોન કરીને કરી લે,
શેઠ ને વાત કરાય મને હાલ.
વાત કરાવ.
હા, વાત કરો.
વાત તો પણ ચાર્જિંગ જ નહીં મારા ફોનમાં.
ચાર્જિંગ નહીં?
હા
તારા કન ફોન હે?
મારા કને કઈ નહીં.
લાવો તો ફોન તમારો.
લો ભાઈ લે,
આ રીતે ચાર્જિંગ શું પછી કે હા કરી.
તે કર લે વાત તમ તારે.
હલો શેઠ, દાડિયાનું શું કર્યું? એને હાલે 550. સારું હાલો, તો એના કર લઈ લે. શેઠ કે 550 હાલે.
અલા નથી હાલે, આમ જો આજુ 10 નોટ નીકળી બીજી.
આ મને જવા દો.
દો તો સાગા, સાગા દોતો હોય તો.
મારું આજ પકડી ના લે તો સારું. અરે એને નથી
આ શેઠ ખોટા હે.
એ આલે આલે આલે, વાહ વાહ સાગા.
પણ હા ભાઈ લો લો તો
આપણે મોટા શેઠ ને કહી દેવાનું.
મોટા શેઠ ને કહી દેશી
હા મારી ઉપર હા લો,
કમિશન ખાય અમારું કમિશન.
અમારું કમિશન કાવ.
કમિશન નહીં લો, આ બીજા 10 રૂપિયા રાખો ને પોતાની.
ના 10 ની,
ના,
ના ના ના
ના ના ના,
કમિશન કમિશન
ના ના આ લો ભાઈ,
આ તો છે.
કમિશન ચમ ખાધું તમે?
ના ના કમિશન નહીં ખાતું, કમિશન નહીં.
સાગા રેવા દે, સાગા ઉપર.
ના ના લો આ તમ તારે મારી મજૂરી તમે.
ના, એમ ના ચાલે ને. કમિશન ચમ ખાધું?
ના ના મારી મજૂરી,
સાગા તું અહીંયા ઉપર હું.
આ કમિશન છે નું ખાધું?
અલા મારી મજૂરી લઈ લો પણ.
મજૂરી અમારે કરવાની ને કમિશન છે નું ખાધું તું?
અલા ભાઈ લઈને મારી મજૂરી લઈ લો એમ.
ના કમિશન
આ 10 રૂપિયા ના ચાલે, એમ ના ચાલે,
અલા પોટલી પોટલી
ના ચાલે. આ બચા ઉપર
ના ચાલે.
પીજી, પોટલી પીજી મારા ભાઈ.
આ 10
અરે તને સમજાવું.
ના ના ઉપર હું શું કહું રહું? છોકરા બોકરા રોઈ જાય.
ના ના તને સમજાવું, તને હું 200 રૂપિયા આલીશ.
અને સમજાઈ લે.
200 રૂપિયા નહીં, પણ મને ખાલી બે પોટલી બીજી લઈ આલે ને તો એને નહીં કહું.
નહીં કે ને સારું શેઠને નાખે તો એને તો કઈ નહીં.
હા. ના, એ
મજૂર ભાગી જાય ને શેઠિયાને ભારો ઉપાડવાનો વારો આવ્યો હોય, આને તો મજૂરી ના લાવવું આજથી હો. હવે તો કાલથી તો બંધ કરવા મારા હારાની.
આજે અમે વિડીયો બનાવીને જો રાણા બધા મિત્રો ઘરે નીકળી ગયા છીએ. જો અમારા આ ભાઈબંધો ધન્ય તો મિત્રો ભારો ઉપાડવાનો વારો આવી ગયો છે. જો શેક નહીં તો અમારા મિત્રો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને શેર પણ જરૂરથી કરજો.